થ્રેસરમાં રાયડો કાઢવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. અત્યારે ઓટો ફીડરનો ફાયદો બતાવી તમને હમણાં. જો આ ઢગી મૂકી અને ડાયરેક્ટ હાલી ગઈ. જુઓ જુઓ, ખાલી એને હરખી ગોઠવવી પડે, બાકી કમ્પ્લીટ એ ઓટોમેટિક અંદર ખેંચી લે આખી ઢગલીને. આ પ્લોટિંગ વાળો રાયડો છે એટલા માટે તમે જુઓ એનું કલર. આમાં ભેળ નથી પણ મહદઅંશે અમુક દાણા ઉગી નીકળ્યા હોય તો એ આમાં તૂટી જાય છે થ્રેસરમાં. આ રીતે તમને બતાવી, જુઓ આ રીતે જે દાણા ઉગી ગયા હોય ને અમુક, એ આ રીતે કપાઈ જાય, એના ફાડા થઈ જાય. આ રીતના દાણા જુઓ. અને આને આપણે એકવાર ધાર દેવાની છે એટલે ઘણો ચોખ્ખો માલ નથી કાઢ્યો, કેમ કે આ એકદમ કમ્પ્લીટ ધાર દઈ અને પછી જ આની ગુણી ભરવાની થશે. એનો પણ તમને વીડિયો બતાવીશું, તો એ પણ અમારા સાથે જોડાયા રહો. વીડિયો નિહાળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.